નમસ્કાર મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણો મોબાઈલ કોઈને જોવા માટે આપીએ, ફોટો જોવા માટે આપીએ, વીડિયો જોવા માટે આપીએ, કોઈ સેટિંગ કરવા માટે આપીએ અથવા તો કોઈ મોબાઈલની દુકાને રિપેર કરવા આપીએ, તો એવા સમયે જો એ ફક્ત એક કોડ આપણા મોબાઈલમાં એન્ટર કરે તો ત્યાર પછી આપણા Whatsapp ના બધા મેસેજ એ એમના લેપટોપ કે કોમ્પ્યુટર પર ઘર બેઠા વાંચી શકશે. આપણે Whatsapp માં કોની સાથે શું વાત કરી છે, કોને શું જવાબ આપ્યો, કોને WhatsApp કોલ કર્યો એ બધું જાણી શકશે. આજકાલ આવું થાય છે, ઘણા કિસ્સા બને છે. WhatsApp આપણી પર્સનલ લાઈફ છે, જો એ બીજા કોઈ સાથે શેર થાય તો ઘણા પ્રશ્નો ઊભા થઈ શકે છે. આવું આપણી સાથે ન થાય એ માટે હવે આપણે બે કામ કરવાના છે. આપણે સૌથી પહેલાં ચેક કરવાનું છે કે આપણા મેસેજ હાલમાં કોઈ બીજું વ્યક્તિ વાંચી તો નથી રહ્યું ને, અને બીજું કે ભવિષ્યમાં આપણી સાથે આવું ન થાય એના માટેની કેટલીક ટિપ્સ. તો આજના એઆઈ હેકર્સ અને ચીટિંગ કરનારા લોકોથી બચવા માટે આ વીડિયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ આ વીડિયો શેર કરજો.
Whatsapp ના અવનવા ફીચર્સ અને અન્ય સેટિંગ્સને લગતા વીડિયો જોવા માંગતા હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, જોઈ શકો છો.
ચેક કરવા માટે WhatsApp ઓપન કરો અને અહીંયા ઉપર જમણી બાજુ જોશો તો ત્રણ ડોટની નિશાની દેખાશે, એના ઉપર ટીક કરો. ત્યાર પછી એમાં જે ઓપ્શન મળે છે એમાંથી આપણે જવાનું છે લિંક ડિવાઇસ. એના ઉપર ટીક કર્યા પછી હવે જો આવી સ્ક્રીન આવે તો એનો મતલબ એ કે તમારું WhatsApp સેફ છે, બીજું કોઈ મેસેજ વાંચતું નથી. લિંક ડિવાઇસની નીચે કાંઈ લખેલું નથી, પણ જો આવી સ્ક્રીન આવે, આવું ઓપ્શન આવે, લિંક ડિવાઇસની નીચે ગૂગલ ક્રોમ કે અન્ય કોઈ બ્રાઉઝરનું નામ આવે તો તમારે સાવચેત થવાની જરૂર છે. આ બ્રાઉઝર ઉપર તમારું WhatsApp હાલમાં જોવાય છે. અથવા તો આવું દેખાય લાસ્ટ એક્ટિવ, મતલબ કે છેલ્લે તમારું WhatsApp ક્યારે જોયું હતું એ સમય હશે અથવા તારીખ હશે, તો તમારે તાત્કાલિક એને બંધ કરવાનું છે. બંધ કરવા માટે એના નામ ઉપર એકવાર ટચ કરો એટલે આવું ઓપ્શન મળશે લોગ આઉટ, તો એના ઉપર ટચ કરી અને લોગ આઉટ કરવું. આટલું કર્યા પછી એ વ્યક્તિ હવે આપણું WhatsApp નહીં જોઈ શકે. હવે આપણું WhatsApp સેફ રાખવા માટે શું કરી શકીએ? તો એના માટેની બે ટિપ્સ છે કે જેવી રીતે આપણે મોબાઈલ સ્ક્રીનને લોક રાખીએ છીએ, પણ WhatsApp એપ્લિકેશનને પણ આજના સમયમાં લોક રાખવી જરૂરી છે. આ એપ્લિકેશન લોક માટે જો તમે વધારાની કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા ન માંગતા હોય તો Whatsapp માં જ એપ્લિકેશન લોક કરવાની સુવિધા છે, એક ફીચર્સ છે. આના માટે WhatsApp ઓપન કરો અને ત્રણ ડોટ ઉપર જાઓ, ત્યાર પછી નીચે ઓપ્શન મળશે સેટિંગ, સેટિંગ ઉપર ટિક કરો, ત્યાર પછી પ્રાઇવસી. હવે જે ઓપ્શન મળે છે એમાંથી તમારે નીચે જોશો તો નીચે કેટલાક ઓપ્શન મળશે, એમાંથી એક ઓપ્શન આવું હશે એપ લોક, અને નીચે લખ્યું હશે જો તમારા Whatsapp માં એપ્લિકેશન લોક રાખેલ નહીં હોય તો ડિસેબલ આવું લખ્યું હશે. આપણે એના ઉપર ટચ કરવાનું છે.
હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે, અનલોક વિથ બાયોમેટ્રિક, કે જેમાં આપણે અંગૂઠો ટચ કરવાથી સ્ક્રીન લોક થાય છે અને અનલોક થાય છે. ઘણા મોબાઈલમાં સ્ક્રીન ઉપર જ નીચે ઓપ્શન આવે છે, અમુક મોબાઈલમાં સાઈડમાં આવે છે. જો તમારા મોબાઈલમાં બાયોમેટ્રિકનું આ ફીચર્સ હોય તો તમે અહીંયાથી આ લોક ઓન કરી શકો છો. તો આના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી કન્ફર્મ બાયોમેટ્રિક. હવે તમે જોશો કે અહીંયા ગ્રીન કલરનું આઇકોન થઈ ગયું છે, મતલબ કે એક્ટિવ થઈ ગયું છે. ઓટોમેટિક લોક માટેના અહીંયા ત્રણ ઓપ્શન છે. ઇમિડિયેટલી એટલે કે જ્યારે પણ તમે Whatsapp બંધ કરો છો તો તાત્કાલિક આ લોક લાગી જશે. બીજો ઓપ્શન છે આફ્ટર વન મિનિટ, એટલે કે એક મિનિટ પછી લાગશે, અને ત્રીજો ઓપ્શન છે આ કે અડધો કલાક પછી આ લોક લાગશે. તો સૌથી બેસ્ટ છે ઇમિડિયેટલી ઓપ્શન સિલેક્ટ કરવું. તો આ થઈ એક ટિપ્સ કે જેનાથી આપણું Whatsapp આપણા બાયોમેટ્રિક વગર કોઈ જોઈ નહીં શકે. જો તમારા મોબાઈલમાં આ બાયોમેટ્રિકનું ફીચર્સ ન હોય તો તમે પ્લે સ્ટોરમાં જઈ અને એપ લોક એવું લખશો તો ઘણી બધી એપ્લિકેશન મળી જશે, જેમાંથી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને Whatsapp ને અથવા તો બીજી કોઈ પણ એપ્લિકેશનને તમે આવી રીતે લોક કરી શકો છો, જેમાં તમારે પિન સેટ કરવાના થશે. એ પિન કે પાસવર્ડની મદદથી તમે એપ્લિકેશન લોક રાખી શકો છો. ત્યાર પછી જે બીજું કે જેમાં આપણે સમયાંતરે થોડા થોડા સમયે જ્યારે પણ આપણને ડાઉટ જેવું લાગે ત્યારે Whatsapp માં અહીંયા લિંક ડિવાઇસ ઉપર જઈ અને આપણે ચેક કરી શકીએ છીએ. જો કોઈ લોગિન હોય તો એને અહીંયાથી લોગ આઉટ કરી શકીએ છીએ.